ચાલો શીખીએ લેટર્સ એન્ડ their sounds. આ પ્રવૃત્તિ પ્રોડિજી ફોર સ્કૂલ એપના લેવલ વન અને લેવલ ટુના રીડિંગ સેક્શનમાં આપેલ sound out phonemes and sound out blends સાથે સંબંધિત છે. પણ લેટરના સાઉન્ડને ફોનીમ કહેવાય છે, જેમ કે એસનો સાઉન્ડ છે સ. ગુજરાતીના સંયુક્ત અક્ષરોને અંગ્રેજીમાં બ્લેન્ડ કહેવાય છે, જેમ કે બીએલ બને છે બ્લ. આ એક્ટિવિટીમાં તમારે ફોનીમ્સ અને બ્લેન્ડ્સ વડે શબ્દ બનાવવાના છે. જો તમે લેટર અને સાઉન્ડને સમજવા માંગો છો તો એપમાં સાઉન્ડ આઉટ બ્લેન્ડ્સ અને સાઉન્ડ આઉટ ફોનીમ્સ રમો. આ એક્ટિવિટી કરવા માટે ગ્રુપના બધા બાળકોએ બે ટીમમાં વહેંચાવવું પડશે. બંને ટીમ એકબીજા સાથે સ્પર્ધા કરશે. દરેક ગ્રુપને એક ફોનીમ્સ, લેટર અથવા બ્લેન્ડ આપવામાં આવશે. બંને ગ્રુપના ફોનીમ, લેટર અથવા બ્લેન્ડ એક જ હશે. હવે હું તમને એક શબ્દ આપીશ અને લેટર આપીશ, જેમ કે બી આર, અને બી આરથી બને છે break. B R E A K, B R અને તેના જેવા જ બીજા શબ્દો તમારા ગ્રુપ અને તમારા ગ્રુપે પણ બનાવવાના છે.
E A K.
પરંતુ કેવી રીતે? બી આરથી શરૂ થતા શબ્દ. હું તમને એક શબ્દ આપું છું. I am giving B R, બ્ર. હવે તમારે પોતપોતાની નોટબુકમાં આ શબ્દો બનાવવાના છે. કેવી રીતે? બ્રથી શરૂ થતા શબ્દો તમે ફોનિમ્સ, લેટર અથવા બ્લેન્ડ્સની ચિઠ્ઠીઓ બનાવીને પસંદ કરી શકો છો અથવા તો એપમાંથી પણ પસંદ કરી શકો છો. બંને ગ્રુપે એવા શબ્દો શોધવાના છે કે જે તમને આપેલ ફોનિમ્સ, લેટર અથવા બ્લેન્ડ્સથી શરૂ થતા હોય. તમે શબ્દો ક્યાંયથી પણ શોધી શકો છો, ચોપડીમાંથી, ટેબમાં જોઈને અથવા તો પછી કોઈ વડીલોને પૂછીને પણ. બંને ગ્રુપ દ્વારા શોધાયેલ શબ્દોને વાંચીને એકબીજાને સંભળાવવા અને સાથે સાથે શબ્દનો અર્થ પણ કહેવાનો છે. જો તમે શોધેલા શબ્દોનો અર્થ તમે જાણતા નથી તો તેનો અર્થ શોધવાનો પ્રયત્ન કરો. આ એક્ટિવિટી તમને નવા શબ્દોથી પરિચિત કરાવે છે. જે ગ્રુપ સૌથી વધારે શબ્દો શોધશે અને તેનો સાચો અર્થ બતાવશે તે ગ્રુપ વિજેતા બનશે. યાદ રાખો કે ફક્ત અંગ્રેજી શબ્દોનો જ ઉપયોગ કરવો.
Brass. Bread. Brace.
આ બધા જ પથ્થર અમારા.